નમસ્કાર દર્શક મિત્રો, ઇન્સ્ટન્ટ ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીશું, નસવાડી રેવા જીનિંગ ખાતે દિવ્યાંગોને સાધન સહાય કીટ કેમ્પનું કલેક્ટર અનિલ ધામલિયાના હસ્તે યોજાયો. નસવાડી રેવા જીનિંગ ફેક્ટરી ખાતે ભારત સરકાર સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલયના હસ્તક દિવ્યાંગજન સશક્તિકરણ વિભાગની એડીઆઈપીની સ્કીમ હેઠળ કવાંટ તાલુકા અને નસવાડી તાલુકાનો છોટાઉદેપુર જિલ્લા વહીવટી તંત્ર અને ભારતીય કૃત્રિમ અંગ નિર્માણ વિભાગના ઉપક્રમે દિવ્યાંગોને સહાય સાધન માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કવાંટ તાલુકાના 216 લાભાર્થીઓ અને નસવાડી તાલુકાના 131 લાભાર્થીઓને જરૂરિયાત પ્રમાણે દિવ્યાંગોને વિવિધ પ્રકારની સહાય કીટ જેવી કે મોટોરાઇઝ ટ્રાઇસિકલ, ક્લેપર, વ્હીલચેર, બગલઘોડી, એમઆર કીટ, કાનના મશીન જેવા સાધનો કુલ 23,77,354ના વિવિધ સાધનો આપવામાં આવ્યા, જેમાં નસવાડી ખાતે દિવ્યાંગોને પોતાના પરિવારજનો લઈને પહોંચ્યા હતા. કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર અનિલ ધામલિયા, માજી સાંસદ ગીતાબેન રાઠવા તેમજ સામાજિક સુરક્ષા અધિકારી છોટાઉદેપુર આ કેમ્પમાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે માજી સાંસદ ગીતાબેન રાઠવાએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસ નિમિત્તે ભારત દેશના 75 તાલુકામાં દિવ્યાંગોને સાધન સહાય કીટ આપવામાં આયોજન રૂપે નસવાડી તેમજ કવાંટ તાલુકાનો સમાવેશ થવાથી ઘણી ખુશી વ્યક્ત કરી હતી. દિવ્યાંગોને કલેક્ટર શ્રી અનિલ ધામલિયા તેમજ માજી સાંસદ ગીતાબેન રાઠવા દ્વારા વિકલાંગ સાધન કીટનું વિતરણ કરવામાં આવતા દિવ્યાંગોના મુખ ઉપર સ્મિત રેલાયું હતું અને લાભાર્થીઓએ સરકારનો અને વહીવટીતંત્રનો આભાર માન્યો હતો. નસવાડીથી ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ. ધન્યવાદ.
દ્વારા, સામાજિક અધિકારિતા વિભાગ દ્વારા એડીપ યોજના અંતર્ગત આજે નસવાડી ખાતે કવાંટ અને નસવાડી આ બે તાલુકાનો દિવ્યાંગોનો અહીંયા સાધન સહાયનો કેમ્પ રાખવામાં આવ્યો. આજે પૂરા દેશમાં દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો 75મો જન્મદિવસ છે. 75 જગ્યાએ આખા દેશમાં આ દિવ્યાંગોને સાધન આપવા માટેના કેમ્પો કરવામાં આવ્યા છે. પ્રધાનમંત્રી મોદી સાહેબને જન્મદિવસ નિમિત્તે હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આજે નસવાડી ને કવાંટના ખૂબ મોટી સંખ્યામાં અહીંયા લાભાર્થીઓ ઉપસ્થિત થયા. 23,88,000 જેટલી માતબર રકમના દરેક પ્રકારના જેવા જેવા એમને જરૂરિયાત છે એવા સાધનો આપવામાં આવ્યા. આ કાર્યક્રમમાં જિલ્લાના સમાહર્તા માન્ય કલેક્ટર સાહેબ પણ ઉપસ્થિત થયા. અમારા લોકપ્રિય ધારાસભ્ય અભયસિંહભાઈ પણ અહીંયા ઉપસ્થિત થયા. સાથે સાથે અમારા તાલુકા પંચાયતના પ્રમુખ ભાવનાબેન અને વહીવટીતંત્ર અને સાથે સાથે બંને તાલુકાના ખૂબ મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો, લાભાર્થીઓ પણ અહીંયા ઉપસ્થિત થયા. અને આજે એમના મનને ખૂબ આનંદ છે કે કેન્દ્ર સરકાર દ્વારા અમને આ વિવિધ પ્રકારની દિવ્યાંગો માટે સાધન સામગ્રી આપી છે. માન્ય મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ.